તો સ્વાગત છે તમારો મારા નવા મિની બ્લોગમાં. આજે તો એક ગાડી પર ચાર જણ બેસીને નીકળી ગયા જવા માટે. તો કાં જતા છે, ચલો વિડીયોમાં આગળ બતાવું.
चलिए शुरू करते हैं।
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો આજે તો સવારે ત્રીસ વર્ષ જૂના પેટારામાં ખજાનો જોવા આવી ગયો, પણ ખજાનો તો નહીં, પણ અહીંયા તો ત્રીસ વર્ષ જૂના વાસણ દેખાઈ ગયા. ને પછી ભાઈબંધ લોકો સાથે નીકળી ગયા ખેરગામ જવા માટે. ને ખેરગામ આવીને આવી ગયા ગેરેજ પર. ને ગેરેજ પર આવીને બનાવી લીધી આ ભાઈની ગાડી. ને ગાડી બનાવીને પછી અમે લોકો આવી ગયા અહીંયા ઠેલી લેવા માટે. ને પછી ઠેલી લઈને આવી ગયેલા હતા અહીંયા સિમેન્ટ લેવા, એટલે ફટાફટ મૂકી દીધી ગાડી પર સિમેન્ટ. ને પછી સિમેન્ટ લઈને નીકળી ગયા ઘરે જવા માટે. ને ઘરે આવી ગયા એટલે વાતાવરણ તો જોવો, જેટલી વારમાં છોકરીના વિચાર નહીં બદલાય એટલી વારમાં તો વાતાવરણ બદલાઈ જતું છે.
有人。
ને પછી સાંજે નીકળી ગયા ભાઈબંધને ઘરે જવા માટે. ને પછી ભાઈબંધના ઘરે આવીને અમે બંને ગાડી પર ત્રણ ત્રણ જણ નીકળી ગયા માવલીએ જવા માટે. પછી માવલી આવીને પહેલા બધા પર પાંચ પાંચ દસ દસ રૂપિયા ભેગા કરી લીધા. અને ભેગા કરીને પછી અમે ગ્રુપ બનાવીને નીકળી ગયા અંદર અટવાડામાં ફરવા માટે. ને આ છે માવલી માતાના મંદિર પાસેનો અટવાડો. અને અહીંયા કોણ કોણ આવેલું છે કમેન્ટ કરજો. ને પછી આ ભાઈ લોકોએ લઈ લીધા હતી ટામેટા. ને આજે તો આ ભાઈ અટવાડામાંથી કંઈ નવું લાવેલો છે. અને આ છે ખાટા આમળા. ને પછી મેં તો ખાઈ લેગા ખાટા આમળા. ને કોને કોને ખાવાનું મન થઈ ગયું ને કોને કોને ખાધેલા કમેન્ટ કરજો. ને પછી ખાટા આમળા ખાઈને લઈ લીધા અહીંથી વડા. ને પછી ઉપર આવીને અમે લોકોએ ખાઈ લીધા વડા. અને આજના મિની બ્લોગ તમને કેવા લાગે કમેન્ટ કરજો અને મળીએ નવા બ્લોગમાં.